Ahmedabad મહાનગરપાલિકા દ્વારા જર્જરિત રીતે આવાસમાં રહેતા લોકોને નોટિસ અપાઈ છે. શહેરના અમરાઈવાડી વિસ્તારમાં આવેલા સ્વામી વિવેકાનંદ આવાસ, વિરાટનગર અને ગોમતીપુર હેલ્થ ક્વાર્ટર સહિત 5 જર્જરિત આવાસ યોજના ધારકોને નોટિસ અપાઈ. ભૂતકાળમાં મકાન રિપેર કરાવવા અંગે અનેક વખત નોટિસ આપવા છતાં જરૂરી કાર્યવાહી ન કરાતા હવે નળ અને ડ્રેનેજના કનેક્શનો કાપવાની નોટિસ કોર્પોરેશને આપી છે. સુખરામનગર મ્યુનિસિપલ ક્વાર્ટર્સ વર્ષ 1960માં બન્યા. સ્થાનિક લોકોની માંગ છે કે આવાસોનું રીડેવલપમેન્ટ કરવામાં આવે.
બેન, અમારે બી ખાલી કરવા છે, પણ કોર્પોરેશન તરફથી જે સહયોગ મળવો જોઈએ એ અમને મળતો નથી. અને અવારનવાર ખાલી ચોમાસું આવે અને નોટિસનું બોર્ડ મારી દે અને પછી જતા રહે છે. અને રીડેવલપમેન્ટ માટે અમે બી તૈયાર છીએ. અમે લેખિતમાં રજૂઆત કમિશનરશ્રી, ડેપ્યુટી કમિશનરશ્રી અને હાઉસિંગમાં આ તમામ જગ્યાએ અમે રજૂઆત કરી છે બેન.